હેલો, નમસ્કાર, હું છું તમારી સાથે ધરા. ખાંડ સ્વાસ્થ્ય માટે અનેક રીતે હાનિકારક સાબિત થાય છે. ખાંડનું વધારે પ્રમાણમાં સેવન કરવાથી હેલ્થને અનેક નુકસાન થઈ શકે છે. તમને ડાયાબિટીસની સમસ્યા છે તો ખાંડ તમારા માટે ખતરનાક સાબિત થઈ શકે છે. આમ જો તમને ડાયાબિટીસ છે અને તમે ખાંડનું સેવન એટલે કે શુગરનું સેવન વધારે કરો છો તો તમારે અલર્ટ રહેવાની ખૂબ જરૂર છે. તમને એક વાત એ જણાવી દઈએ કે સતત ત્રીસ દિવસ સુધી ખાંડનું સેવન તમે કરતા નથી તો અનેક સમસ્યાઓમાંથી તમને મુક્તિ પણ મળી શકે છે. એક સમય સુધી ખાંડને મોંઘા અને દુર્લભ મસાલા તરીકે જોવામાં આવતી હતી, પરંતુ આજે તો દરેક ઘરમાં ખાંડનો બેફામ ઉપયોગ થવા લાગ્યો છે, જેના કારણે ભારતમાં ડાયાબિટીસના દર્દીઓ પણ વધી રહ્યા છે. ભારતમાં દરેક વ્યક્તિ સરેરાશ વર્ષ દરમિયાન અઢાર કિલો ખાંડનો ઉપયોગ કરે છે. તો હવે અમે આપને એ જણાવી રહ્યા છીએ, શું તમે પણ ખાંડનો વધારે ઉપયોગ કરો છો તો તમને થઈ શકે છે આવી કેટલીક બીમારીઓ, જેમાં આવે છે શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ વધે છે, જેના કારણે ડાયાબિટીસ પણ થઈ શકે છે. અલ્ઝાઇમરનું જોખમ અનેક ગણું વધી જાય છે. દાંતના દુખાવાની સમસ્યા પણ થઈ શકે છે. ખાંડના કારણે માનસિક હેલ્થ પણ ખરાબ થાય છે. યાદશક્તિ નબળી પડી જાય છે. જો વધારે ખાંડ ખાવામાં આવે તો શ્વેત રક્તકણો પચાસ ટકા સુધી નબળા પડી શકે છે અને આ રોગ પ્રતિકારક શક્તિ નબળી પાડે છે. ઊંઘ ન આવવાની પણ સમસ્યા આપને થઈ શકે છે. નોન આલ્કોહોલિક ફેટી લીવરની સમસ્યાના કારણે લીવરમાં ચરબી પણ જમા થવા લાગે છે. શરીરમાં ગ્લુકોઝની ઉણપ થાય છે, જેના કારણે ભૂખ વધારે લાગે છે અને વજન વધી પણ શકે છે. તો ત્વચા પર ખીલ અને ફોલ્લીઓ પણ થવા લાગે છે. શરીરમાં હંમેશા સુસ્તી આવે છે અને થાકનો અનુભવ થવા લાગે છે. શું તમે પણ વધારે પડતી ખાંડનો ઉપયોગ કરો છો? તો તમારે આવી કેટલીક વાતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, કેમ કે તમને હાનિકારક સાબિત થઈ શકે છે. આવી જ કેટલીક વાતો માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.